તો કેમ છો? આપણે બધા જઈ રહ્યા છીએ બગદાણા. આપણે ત્રણ રિક્ષા લઈને જઈ રહ્યા છે, તમે જોઈ શકો છો. એક પાછળ રિક્ષા આવે છે. આ છે અમારા કેતનભાઈ. લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો હવે આપણે મિત્રો, આપણે રિક્ષાનો કલેશ તૂટી ગયો છે એટલે આપણે ઊભા છે. જોઈ શકો છો, અહીંયાથી આ કલેશ તૂટી ગયો છે એટલે આપણે ઊભા છે. પાછળ રિક્ષા છે, જોઈ શકો છો તમે. હીરા વિઠ્ઠલ કલેશ નાખે છે.
તો હાલો મિત્રો, આપણે રિક્ષાને કલેશ ફિટ કર્યો હતા, સીધી ચેન તૂટી ગઈ. હવે લઈ જવાની છે આને ગેરેજે. તો મિત્રો, એ ગેરેજ બંધ હતો એટલે આપણે હવે રિક્ષાની વાહે બાંધીને આપણે બીજા ગેરેજે હવે લઈ જવાની છે. તો ચાલો, હવે આપણે લઈ જવી બીજા ગેરેજે બાંધીને.
મિત્રો, હવે આપણે જાવી છીએ રિક્ષાએ બેહવા. એ બધું હમું કરે તો આપણે રિક્ષાએ બેહી પોરો બોરો ખાવી. આ છે અમારા રોહિતભાઈ. લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી દેજો. આની ચેનલ છે પણ 800 સબસ્ક્રાઈબર થયા છે, 900 થયા છે. અને આપણે બે ચેનલ છે, એકમાં છે આપણે 2500 છે ને એકમાં આપણે 4000 થઈ ગયા છે. 4000 નથી થયા પણ 300 ઘટે છે, એ હવે તમે કરાવી દેજો. તો હાલો, હવે આપણે જઈએ બેહવા. તો આપણે રિક્ષાએ આપણે બેહી તા એ બધું હમુક હમુક કરીને આવે. તો ચાલો, હવે આપણે બેહી બબાય. મિત્રો, હવે અહીંથી સેમ બેન આપણે ટેમ્પો વેમ્પો હમો કરી કરી આપણે નીકળી ગયા છે. હવે અહીંયા પહાડોના રસ્તેથી હવે આપણે જઈએ છીએ. આગળ રિક્ષા જાય છે, આગળ રિક્ષા જાય. એનો મકોડોની બધું ફિટ કરાવ્યું છે આપણે. એનું મકોડોની બધું તૂટી ગયું હતું. તો ચાલો, હવે આગળ મળીએ.
રાતે હોજી હાલ કળિયુગમાં હાજર તું એવી વાતો
આપણે પહોંચી ગયા છે બગદાણા. બગદાણા હવે કાંઈ નથી, હવે થોડુંક જ પાણી છે. આ તમે આ જોઈ શકો છો, આ થોડુંક અમુક બગદાણા. તો હવે હમણાં આપણે 2 મિનિટમાં પગવાના જ છે. આ હવે આવી રહ્યું છે બગદાણા. અહીંથી હવે સીધા આપણે જઈશું બગદાણા.
હે કુમકુમ પગલે માડી પધારો રે, કુમકુમ પગલે.
તો હવે આપણે ફાઇનલી પૂગી ગયા છે બગદાણા. તો હવે આપણે આગળ જઈશું. આવી ગયા છે અહીંયા ચા પીવા. ચા પીને હવે આપણે જઈશું આ મંદિરે દર્શન કરવા. તો હવે આપણે ચા પી લેવી. મિત્રો, હવે આપણે ચા પી લીધો. ચા પીને હવે આપણે જાવી દર્શન કરવા. શ્રીફળ વધેરવા અને દર્શન કરવા હવે આપણે જઈએ છીએ.
જય બાપા સીતારામ. આ છે બાપા સીતારામનો ફોટો, જોઈ શકો છો તમે. અને આ બાજુ હજી બંડીને એવું છે, હવે એ બાજુ જઈએ. ચાલો, અહીંથી અહીંથી
સીતારામનું બંડીનું બધું જોવા જાય છે. તો ચાલો હવે આપણે જઈએ.
આ છે બાપા સીતારામની બંડીની બધું છે. જોઈ શકો છો, જૂના સિક્કા, બીડી ને એવું બધું છે. આ છે બાપા સીતારામની બંડી. આ છે નગારું, અહીં છે માયક અને આયા છે મંદિર જે લાકડાનું બનેલું છે. તો હવે આપણે જઈએ છીએ શરીફર વધેરવા. તો ચાલો હવે શરીફર વધેરી લઈએ.
અગરબત્તી.
અગરબત્તી અહીં મેકી દેવાનું. તો હવે આપણે શરીફર ફોડવાનું છે.
આવું નીકળી તો.
તો હવે શરીફર ફોડી લીધું છે આપણે. હવે પ્રસાદી મેકીને
બાપા સીતારામ.
હવે અહીંયા આપણે મેકવાનું છે અગરબત્તી. અહીંયા અગરબત્તી મેકવાનું છે.
આ શ્રી પ્રસાદી અમે ખાઈ છીએ. જય બાપા સીતારામ.
તો આપણે પહોંચી ગયા છે મંદિરે. મંદિરેથી આપણે હવે ઉપર સીડી ચડવા હવે આપણે જવાનું છે. તો આ છે કાલભેરી દાદા, જોઈ શકો છો તમે. તો હવે આપણે જઈએ ઉપર ચડવા. તો બધા વહી ગયા છે અને આપણે જઈએ ઉપર ચડવા. તો ચાલો હવે આપણે જઈએ ઉપર ચડવા. આ છે બાપા સીતારામનું મંદિર. તો હવે આપણે જઈ રહ્યા છે દર્શન કરવા. તો હવે તમે ચાલો, હવે આગળથી મંદિર અંદરથી આપણે દેખાડશું. આ છે મંદિર મોટું જબરું બાપા સીતારામનું. આ લખ્યું છે બાપા સીતારામ. હવે આપણે અંદર જઈને આપણે બધું દેખાડશું મંદિર.
તો હવે અંદર આપણે પહોંચી ગયા છે. હવે અંદર આપણે બ્લોગ બધું બતાવીએ. બાપા સીતારામની મૂર્તિ છે અહીંયા.
જોઈ શકો છો, અહીંયા બાપા સીતારામની મૂર્તિ છે.
બાપા સીતારામની મૂર્તિ છે. તો હવે આપણે થોડાક ફોટા પાડી લઈએ બાપા સીતારામ. આ છે મોટું જબરું મંદિર. આવી ગયા છીએ દર્શન કરવા. આ છે હનુમાન, શ્રી રામ અને આ છે હનુમાન દાદા, જોઈ શકો છો.
શ્રી રામ.
અને આ છે ગણપતિ બાપા.
હવે અમે જઈ રહ્યા.
હવે આપણે બતાવીએ એ નીચેનો નજારો.
જોઈ લ્યો, મેં જોઈ છે.
તો મિત્રો, તમે જોઈ શકો છો, અહીં નજારો એમ છે. દર્શન કરી લીધા છે અને હવે આપણે નીકળીએ છીએ બહાર. ચાલો, હવે નીચે જઈએ, નીચે ફોટા ફોટા ને કંઈક પાડીએ. હવે અહીંયા સુધી તમે બ્લોગમાં આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
આ મંદિર હવે દર્શન કરીને આપણે હવે અહીંયા આવી ગયા ફોટોશૂટ કરવા. અહીં વરસાદનું પાણી એમ છે, આમ લહેરાય છે એમ બહુ. આ બધા ફોટોશૂટ કરી રહ્યા છે એમ. તો હવે આપણે ફોટોશૂટ કરીએ. તો ચાલો હવે મિત્રો, હવે આપણે જવાનું છે બાપા સીતારામના દર્શન કરવા, પીપળે જવાનું છે. તો ચાલો, હવે આપણે અહીંથી જઈએ પીપળે બાપા સીતારામના દર્શન કરવા. તો હવે આપણે અહીંથી જવાના છે પીપળે દર્શન કરવા બાપા સીતારામના. તો હવે આપણે આવી ગયા છીએ પીપળે દર્શન કરવા બાપા સીતારામના. તો જોઈ શકો છો, અહીં નાનું એવું મંદિર છે બાપા સીતારામનું. આ છે મંદિર, જોઈ શકો છો. અહીં એક ફોટો છે મોટો બાપા સીતારામનો. બતાવવાનું છું બાપા સીતારામનું. અહીંયા તમે જોઈ શકો છો. ઉપર છે ને, આ જોઈ શકો છો, અહીંયા છે બાપા સીતારામ. જોઈ શકો છો બાપા સીતારામ. બ્લોગ પૂરો થયો. લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. જય બાપા સીતારામ.